સુરત શહેર પોલીસે સાયબર ગુલામ બનાવવાના એક મોટા રેકેટનો પર્દાફાશ કરીને મોટી સફળતા હાંસલ કરી છે. આ રેકેટમાં બેંકોકમાં ઊંચા પગારની નોકરીની લાલચ આપીને ગુજરાતના યુવકોને મ્યાનમાર લઈ જવાતા હતા અને ત્યાં તેમણે બંદૂકની અણીએ સાયબર ફ્રોડના કામ માટે મજબૂર કરતા હતા. આ કૌભાંડમાં સુરત સાયબર પોલીસ દ્વારા વડોદરાથી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમની ટીમે સાયબર ગુલામ બનાવવાના રેકેટના પર્દાફાશ કર્યો છે. તો આ અંગે ડીસીપી વિશાખા જૈને જણાવ્યું હતું કે અત્યાર સુધીની તપાસમાં એમ સામે આવ્યું છે કે સૌથી મોટા એજન્ટ નિપેન્દ્ર ચૌધરીના મોબાઈલમાંથી ત્રીસ જેટલા ફાઇનાન્સ અથવા ટ્રસ્ટ વોલેટના ટ્રાન્ઝેક્શન વિગતો મળી છે. આ ઉપરાંત તેના ફોનમાંથી એકાવન જેટલા પાસપોર્ટની કોપી પણ મળી છે, જે શ્રીલંકા, ઇથોપિયા અને ઇન્ડિયાની છે. વડોદરાના અકીબે એજન્ટ દાનિશની મદદથી બે યુવકોને ફસાવ્યા હતા. તેમને થાઇલેન્ડમાં રૂપિયા સિત્તેર હજારના ઊંચા પગારની નોકરીની લાલચ આપી હતી, પરંતુ આ યુવકોને બેંકોકના બદલે મ્યાનમાર મોકલાયા હતા. રાંદેરના એક યુવકને પણ આ જ રીતે વીસમી જુલાઈના રોજ બેંકોક મોકલાયો હતો. બેંકોક એરપોર્ટ પર પહોંચ્યા પછી એજન્ટ દ્વારા ઉત્તર પ્રદેશ અને હૈદરાબાદના ચાર યુવકો સાથે એક ગાડીમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યાંથી તેમને ચારસો કિલોમીટર દૂર મ્યાનમારની સરહદ પર લઈ જવામાં આવ્યા હતા. રસ્તામાં વારંવાર ગાડીઓ બદલીને એજન્ટોને તેમને નદી પાર કરાવીને મ્યાનમારના ગાઢ જંગલોમાં ધકેલી દીધા હતા. જ્યારે યુવકોએ પ્રશ્નો પૂછ્યા ત્યાં તેમણે બંદૂક બતાવીને ડરાવ્યા હતા. આ દરમિયાન હૈદરાબાદના એક યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો, જેના પર સ્થાનિક ગુંડાએ ગોળીબાર કર્યો હતો. તે પકડાઈ ગયો અને ફરીથી ભાગવાનો પ્રયાસ કરતા ગાયબ થઈ ગયો હતો. આ યુવકોને મ્યાનમારમાં કે કે પાર્ક સ્થિત સાન એસ્ટેટમાં ગોંધી રાખવામાં આવ્યા હતા, જ્યાં તેમણે બંદૂકની અણીએ સાયબર ફ્રોડ જેવા કે સોશિયલ મીડિયા પર ફેક પ્રોફાઇલ બનાવીને પૈસા પડાવવા, ક્રિપ્ટોકરન્સી ફ્રોડ અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સામેલ થવા માટે મજબૂર કરતા હતા. જે યુવકો કામ કરવાનો ઇનકાર કરતા હતા તેમને પ્રાઇવેટ જેલ જેવા એક રૂમમાં પૂરી દેવાતા અને ટોર્ચર પણ કરાતો હતો. યુવકોને બાનમાં લેવા કરંટ પણ અપાતો હતો. આ ચાર આરોપીઓની ધરપકડ અને તેમની પૂછપરછ બાદ સુરત પોલીસે ગુપ્ત ઓપરેશન હાથ ધર્યું હતું. સુરત અને વડોદરાના આ બે યુવકોને બચાવવા માટે પોલીસ અને સરકારી એજન્સીઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રયાસો કર્યા હતા. આ ઓપરેશનમાં ભાગરૂપે બંને યુવકોને હેમખેમ મ્યાનમારથી પણ પાછા લાવવામાં સુરત પોલીસને મોટી સફળતા મળી છે.
એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે. એમને એ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે. એ એકચ્યુઅલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો. એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં બહાર નથી આવ્યું કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં, એવું કોઈક નથી. પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો, તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે. એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સો સૌથી સૌથી મોટો જે એજન્ટ છે નિપેન્દ્ર ચૌધરી, એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા બિનાન્સ અથવા ટ્રસ્ટ વોલેટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે. એના સિવાય અમે લોકોને એકાવન જેટલા પાસપોર્ટો પણ મળ્યા છે, પાસપોર્ટની કોપી એમના ફોન પર. અને એ જે પાસપોર્ટ છે એ તમામ પાસપોર્ટ કોલમ મતલબ શ્રીલંકાનું છે, ઇથિયોપિયાનું છે અને ઇન્ડિયાનું છે.
ઝડપાયેલા આરોપીઓ પાસેથી ત્રીસ વોલેટમાં ટ્રાન્ઝેક્શન સાથે એકાવન જેટલા પાસપોર્ટની કોપી મળી આવી છે, તો હજુ પણ ત્રણસોથી વધુ ભારતીયોને બંધક બનાવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આ surat police અન્ય સરકારી એજન્સીઓ સાથે મળીને આંતરરાષ્ટ્રીય સ્તરે આ મોટા કૌભાંડને ઉજાગર કરવા અને અન્ય પીડિતોને બચાવવા માટે પ્રયાસો કરી રહી છે. આ ઘટના ફરી એકવાર વિદેશમાં નોકરીની લાલચમાં ફસાતા યુવકો માટે એક ચેતવણીરૂપ કિસ્સો છે.